હાય ગાઈસ, આજે આપણે ઓવરવેઇટ ઓબેસિટી વિશે ડિસ્કસ કરીશું કે કયા ત્રણ મેઇન કારણ છે કે જેનાથી ઓવરવેઇટ થાય છે. તો એ ત્રણ જે કારણો છે એમાં એક્યુપ્રેશર આપણે કઈ રીતે હેલ્પફુલ થશે? તો પહેલું કારણ છે ડાયજેશન. આપણું પ્રોપર ડાયજેશન નથી હોતું, જેને હિસાબે આપણે જે કંઈ પણ ખાઈએ છીએ તે ફેટમાં એકઠું થતું હોય છે. સેકન્ડ છે વોટર રિટેન્શન, કે આપણે શરીરની અંદર બધું ફૂલેલું ફૂલેલું લાગે છે. અને થર્ડ આપણું કારણ છે એ છે આપણું સ્લો મેટાબોલિઝમ. તો આ ત્રણ આપણા જે મેઇન કારણ છે ઓબેસિટી માટેના, તો આપણે આજે એ ત્રણ એક પછી એક ડિસ્કસ કરીશું કે એક્યુપ્રેશરના કયા પોઈન્ટથી આપણે ઓબેસિટીમાં આપણે ઘણું બધું રાહત મેળવી શકશું અને આપણું વેઇટ છે એ બહુ જ ઓછું કરી શકીશું. તો પહેલું કારણ જે છે એ છે કે આપણું ડાયજેશન પ્રોપર થતું નથી અને આપણી પેટની આજુબાજુમાં ચરબી થઈ જતી હોય છે. તો એના માટેનો આપણો એક પોઈન્ટ છે કે જે તમને પામ સાઈડ મળશે, મિડલ ફિંગર અને રિંગ ફિંગરની વચ્ચે આ જગ્યાએ તમને આ એક પોઈન્ટ્સ મળશે. આનાથી તમારું ડાયજેશન છે એ પ્રોપર થશે અને ફેટ છે જે એકઠું થાય છે એમાં તમને ઘણું બધું રાહત થશે. આ પોઈન્ટનું નામ છે CV12. એમાં તમારે સ્કિનમાં વ્હાઇટ પાર્ટ ટચ કરાવવાનો હોય છે અને યલો પાર્ટ વિઝિબલ કરાવવાનો હોય છે. આ પોઈન્ટ્સ લગાડવાથી તમારું પાચન છે એ ખૂબ જ સુધરશે અને ડે 1થી તમને આનું રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. બીજું જે આપણો પોઈન્ટ છે એ છે વોટર રિટેન્શન. આપણા બોડીમાં એવું બધું થતું હોય છે કે હળવું હળવું લાગતું જ નથી, આપણું બોડી ફૂલેલું ફૂલેલું લાગે છે. ઘણા બધા કહેતા હોય છે ને કે અમે તો હવાથી પણ ફૂલતા હોઈએ છીએ. તો એનું કારણ છે કે બોડીની અંદર આપણું યુરિન છે એ પ્રોપર પાસ થતું નથી હોતું, એને હિસાબે એ પ્રોબ્લેમ થાય છે. તો એના માટેનો પોઈન્ટ છે SP9, જે આપણે મિડલ ફિંગરમાં ટુવર્ડ્સ ઇન્ડેક્સ ફિંગર આપણે આ જગ્યાએ મળશે. આ જગ્યાએ આ પોઈન્ટ્સ છે એ બંને હાથમાં આપણે અપ્લાય કરવાનો હોય છે. આ પણ પોઈન્ટ્સ આપણે કઈ રીતે અપ્લાય કરવાનો હોય છે, તો કે વ્હાઇટ પાર્ટ છે એ આપણે સ્કિનમાં ટચ કરાવવાનો હોય છે અને યલો પાર્ટ છે એ આપણે વિઝિબલ કરવાનો હોય છે. બંને હાથોમાં બે પોઈન્ટ્સ લગાડવાના હોય છે.
આનાથી તમે લગાડશો એટલે તમારું યુરિન છે એ ફાસ્ટ થઈ જશે અને જે બોડી તમારું ફૂલેલું ફૂલેલું લાગતું હતું એ ક્લિયર થઈ જશે. થર્ડ આપણો જે પોઈન્ટ છે એ છે કે સ્લો મેટાબોલિઝમ, કે તમારું મેટાબોલિઝમ છે એ સ્લો છે તો પાચનને તમારે સુધારવું છે, તો એના માટે આપણો પોઈન્ટ છે SP9, જે તમને ટુવાર્ડ્સ ઇન્ડેક્સ ફિંગર તમને બેક સાઈડમાં આ રીતે મિડલ ફિંગરમાં મળશે આ જગ્યાએ. તો તમારે મેટાબોલિઝમ ફાસ્ટ કરવાનું છે તો તમારે આ પોઈન્ટને ટર્ન કરવાનો છે. It means કે જે વ્હાઇટ પાર્ટ છે એ આપણે વિઝિબલ રાખવાનો છે અને યલો પાર્ટ છે એ તમારે સ્કિન ઉપર ટચ કરાવવાનો છે. તો આ ત્રણ મેઇન આપણા કારણ છે જે તમે આ પોઈન્ટ્સ અપ્લાય કરશો તો ડે બાય ડે તમે જોશો કે તમારી ફેટ જે છે એ પણ ઓગળવાનું શરૂ થઈ જશે અને તમારું પાચન છે એ પ્રોપર સુધરશે અને યુરિન જે તમારું છે એ પ્રોપર પાસ થશે. તો એનાથી તમને એકદમ હળવું તમે ફીલ કરશો અને તમને ઓવરવેઇટ છે એમાં ઘણી બધી રાહત મળશે. જો તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.